જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi. અને વ્યસન એટલું બધું ખતરનાક છે કે સાહિત્યમાં દુહામાં આવી ગયું કે વ્યસનથી દસ કોસ દૂરી રહે સ્નેહી અને સગા, એવા દારૂમાં ભર્યા દગા માટે મૂક મદિરા માનવી. દારૂ એટલો બધો ખતરનાક વ્યસન છે કે પોતે દારૂડિયો દારૂને નથી પીતો, પણ દારૂ દારૂડિયાને પી જાય છે. એના સંબંધો તૂટી જાય છે, એનું માન વયું જાય છે, એના સગા છેટા થઈ જાય છે. ખબર નહીં કઈ મજબૂરીથી માણસ દારૂ પીએ છે. જય માતાજી. છૂટે તો છોડી દેવા વિનંતી. જય માતાજી.